તો એક તરફ છે રાજકોટના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા અને બીજી તરફ છે ક્ષત્રિય સમાજ. ત્યારે આ તમામ વિવાદની વચ્ચે હવે સંત સમાજ પણ મેદાનમાં આવ્યા છે. સંત સમાજ જે છે એ ક્યાંક અપીલ કરી રહ્યા છે કે આ વિવાદનો હવે અંત આવવો જોઈએ. સાથે દિલીપદાસજી પણ તેમાં જોડાયા છે અને એમણે પણ નિવેદન કર્યું છે. અવિચલદાસજી બાદ હવે દિલીપદાસજી મહારાજે પણ આ નિવેદન આપ્યું છે કે રૂપાલાના વિવાદનો અંત લાવવો જ જોઈએ. ક્યાંક એક તરફ ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ જ કરવી જોઈએ, તો પુરુષોત્તમ રૂપાલા અડગ છે પોતે ચૂંટણી લડવા માટે.
રૂપાલા વર્સેસ ક્ષત્રિય સમાજનું આંદોલન એટલી હદે ઉગ્ર બન્યું છે કે હજી અટકવાનું નામ નથી લેતું અને વિવાદ સતત વકરતો જઈ રહ્યો છે. જ્યારે હવે તમામ સાધુ સંતોએ પણ આ આંદોલનને લઈને શાંતિ જાળવવા માટેની અપીલ કરવામાં આવી છે. અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ દિલીપદાસજી આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. બાપુ, હવે આ વિવાદ સતત વકરી રહ્યો છે, વાદ વિવાદ અને વટથી વોટ સુધીની લડત આ આગળ વધી રહી છે, આને અટકાવવા માટે આપ શું અપીલ કરી રહ્યા છો?
જેવી રીતે કે અમે અખિલ ભારતીય સંત સમિતિ અને સૌ સંતો, આખા ગુજરાત ને ભારત વર્ષના સૌ સંતો મળીને એક મોટી સમાજ માટેની એક ચિંતાનો વિષય છે અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે છે અને સૌનું કહેવું એમ જ છે કે બંને પક્ષે બેસી વિચારીને શાંતિનો અને સમાધાનનો રસ્તો અપનાવવો જોઈએ એવું સંતો પણ હવે ચાહે છે.
જરૂર, એટલે કે કોઈ બી નું અપમાન કરવું આ પણ કેટલું યોગ્ય છે કે કોઈ પણ બહેન દીકરી હોય, કોઈ કોમ્યુનિટી સાથે લેવા દેવા નથી, પરંતુ સનાતન ધર્મમાં પણ જ્યાં સ્ત્રીઓને માન આપવાની, સ્ત્રીઓને માતા માનવાની જ્યારે વાત કરવામાં આવતી હોય છે ત્યારે આ જ પ્રકારના નિવેદનો ચૂંટણીલક્ષી દરમિયાન પણ આવી રીતે આપવા એ કોઈ નેતાને શોભે ખરા?
બની શકે છે કે સમાજને દુઃખ થયું છે, બોલાઈ ગયું છે, પણ નહીં બોલવું જોઈએ, પણ એનો કંઈ આપણે મળીને રસ્તો નીકાળવો જોઈએ.
એક સંત છો તમે, આવી રીતે ચૂંટણી પ્રચાર પણ ચાલી રહ્યો છે અને આ નેતાઓ જે પ્રકારે નિવેદનો પણ આપતા હોય છે, ત્યારે આવા નેતાઓને અને આવા સમાજના આગેવાનો જે પોતાનો પક્ષ લઈને આવતા હોય છે તેમને ટૂંકમાં શું અપીલ કરશો કે આ રીતે નિવેદન ન આપ્યા હોત તો કદાચ આ પ્રકારે આખો વિવાદ જ ન થયો હોત?
જેવી રીતે કે સમાજમાં અને રાષ્ટ્રમાં હિત માટેના વાતો કરવી જોઈએ આપણે.
જરૂર, એટલે સમાધાન જ એનું નિરાકરણ છે અને બંને લોકોએ આગેવાની કરવી જોઈએ. બાપુ, એક સવાલ હંમેશા આ થાય છે કે જ્યારે સમાધાનની જ્યારે વાત આવશે તો આપ કેવી રીતે આપની વાત છે તે પહોંચાડી રહ્યા છો અને જ્યારે માફી માંગવાની કે કેવી રીતે સમાધાન લાવવું જોઈએ? રૂપાલાએ પદ છોડી દેવું જોઈએ સ્વેચ્છાએ કે આ પછી માફી માંગવી જોઈએ? કેવી રીતે આનું સમાધાન હોવું જોઈએ?
એ તો બંને પક્ષે બેસીને એ આનો એક શાંતિમય રસ્તો આ લાવવો જોઈએ આપણે, અને વાત વિવાદમાં વધુ નહીં પડવું જોઈએ અને શાંતિથી બે પક્ષ બેસી અને આની એક શાંતિમય એવી બેઠક કરી અને એનો વિવાદનો અંત લાવવો જોઈએ.
જરૂર, સતત જે વકરી રહેલો જે વિવાદ છે તેનો અંત લાવવો જોઈએ, બંને પક્ષો તરફથી બેઠક થવી જોઈએ અને જે વાતની જે રજૂઆતો છે તે તમામ લોકોની સમક્ષ આ બાબત વાતનો અંત લાવવા માટેનો પણ પ્રયત્ન કરવો જોઈએ તેવું મહંત શ્રી દિલીપદાસજીએ પણ કહ્યું છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.